રાજ્યમાં થોડા સમયથી હાર્ટ એટેકના અને મોતના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈ તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન જ મહિલા અચાનક બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેથી તાત્કાલિક તબીબે સીપીઆર આપી મહિલાનું હૃદય ફરી ધબકતું કરી મોતના મુખમાંથી મહિલાને ઉગારી લીધા હતા. આ સમગ્ર ઘટના ડોક્ટરની ક્લિનિકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બર્સમાં કેડી care and cure homeopathic clinic આવેલું છે, જેમાં ડોક્ટર તરીકે અયાઝ ઘોઘારી કામ કરે છે. ગત એક જાન્યુઆરીના રોજ પિસ્તાલીસ વર્ષીય શહેનાઝ બાનો નામની મહિલા ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને અશક્તિ અનુભવાતા હોવાની ફરિયાદ સાથે ક્લિનિક આવ્યા હતા. ડોક્ટર અયાઝ મહિલાને શું તકલીફ થાય છે તે અંગે પૂછપરછ કરી રહ્યા હતા. તે જ દરમિયાન શહેનાઝ બાનો બેભાન થઈ ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા પહેલા ડોક્ટર અયાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન જ મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. મહિલા એકદમ ઢળી પડતા ડોક્ટર અયાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. આ મામલે ડોક્ટર અયાઝ ઘોઘારીએ જણાવ્યું હતું કે સીપીઆર આપી મહિલાને ભાનમાં લાવ્યા બાદ પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ મહિલાના લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. ત્યારબાદ દવાઓ લખી આપી હતી. મહિલાની હાલત હાલ તો સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, S twenty four news, Surat.